Preview.
Shravan માસ પૂર્ણાહુતિ નિમિત્તે થરાદના શિવનગર ભીમેશ્વર મહાદેવ મંદિરે ભક્તિમય કાર્યક્રમ. પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ થરાદ શહેરના શિવનગર વિસ્તારમાં આવેલા પ્રાચીન ભીમેશ્વર મહાદેવ મંદિરે અતિ ભવ્ય રીતે ઉજવાયો. શ્રાવણ માસમાં મહાદેવની ભક્તિભાવના કાર્યક્રમો યોજાતા રહ્યા હતા. અંતિમ દિવસે મંદિર પરિસરમાં વિશાળ સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. સવારે મંગલ આરતીથી શરૂઆત થઈ, ત્યારબાદ મહાદેવજીનો અભિષેક, શૃંગાર અને પૂજા અર્ચના વિધિવત કરવામાં આવી. ભક્તોએ દૂધ, ફળ, ફ્રૂટ, પુષ્પ, બિલીપત્ર ચડાવી ભોળાનાથને રીઝવ્યા. મંદિરમાં હર હર મહાદેવના ઘોષ અને ભક્તિ ગીતો ગુંજતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સ્થાનિક ભક્તો સાથે આસપાસના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શનાર્થે પહોંચ્યા હતા. શ્રદ્ધાળુએ મંત્રોચ્ચાર વચ્ચે ભગવાન ભીમેશ્વર મહાદેવને પ્રાર્થના કરી અને પરિવાર, સમાજ તથા રાષ્ટ્ર કલ્યાણની કામનાઓ કરી હતી. સાંજે ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા, જેમાં કીર્તન મંડળીઓએ ભોળાનાથની મહિમા વર્ણન કરતા ભજનો રજૂ કર્યા. ભક્તો ઝૂમી ઉઠતા અને તાળીઓની ગડગડાટ સાથે મંદિર પરિસરમાં ધર્મભાવના છલકાઈ હતી. અંતમાં વિશાળ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં પાંચસો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. સમગ્ર કાર્યક્રમ ભોળાનાથની અખંડ કૃપાથી શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પૂર્ણ થયો. કીડી સરોવર સાચી નદીના ઘાટે આનિર ધર્મ કરે ઘટના ઘટે કહી ગયા રામદાસ સાધુ. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
Okay.
બોલો ભીમેશ્વર મહાદેવ કી જય. આજે અત્રે શિવનગર પારકર મેદાન ખાતે ભીમેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ ખાતે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે અહીંયા એમનો યજ્ઞ કરવામાં આવ્યો અને પ્રસાદી તરીકે આપવામાં આવી છે. ભક્તો અહીંયા સવારના છ વાગ્યાથી યજ્ઞ ચાલુ કરી અને સાડા આઠ નવ વાગ્યા સુધી યજ્ઞ ચાલુ રહ્યો હતો. ત્યાર પછી ભક્તો પોતાના રીતે દર્શનમાં આવી રહ્યા છે અને ભગવાનની કૃપાથી અત્યારે બહુ વાતાવરણ બહુ સરસ છે અને ખૂબ જ સારું એવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. ભગવાન સૌને સદબુદ્ધિ આપે, ભગવાન સૌને કૃપા કરે અને સૌનું ભલું કરે. ભગવાન ભોળોનાથ ભીમેશ્વર મહાદેવ સૌનું કલ્યાણ કરે એવી સૌને આશીર્વાદ, શુભકામનાઓ અને પવિત્ર શ્રાવણ માસ અત્યારે જે આજે છેલ્લો દિવસ છે એનો એની પણ સૌને શુભકામનાઓ પાઠવું છું. પ્રભુ સૌનું કલ્યાણ કરે. બોલો ભીમેશ્વર મહાદેવ કી જય.
આપનું નામ જણાવો.
મારું નામ રામાણી પીરોમલ નજાર. હું અહીંયા શિવનગર ખાતે જ રહું છું અને ભીમેશ્વર મહાદેવને જે આપણને લાભ મને જ મળ્યો છે એ થકી હું સૌનો પણ આભાર માનું છું.